તો અર્જુન ઝડપાઈ ગયો છે. બે વિદ્યાર્થીઓ બે મોટા છે, એમની મદદથી અર્જુન પકડાઈ ગયો છે. અર્જુનભાઈ નમસ્કાર. આવો આવો, રડશો નહીં ભાઈ, આવો આવો, છોડ દો. અમારા છોકરા રડે નહીં, રડે નહીં, રડે.
શું નામ છે તારું?
કાર્તિક. તો આપણે અર્જુન આવતો નહીં, અર્જુન આવતો નહીં શાળામાં? તો લે હેડો, અર્જુનનું ઘર બતાવો હેડો. રઈજીપુરા કરીને નાનું ગામ છે, આ શાળા છે. શાળાથી એક કિલોમીટર જેટલું ચાલ્યા છીએ આ બાળકને બે અમે અર્જુનના ઘેર જઈએ છીએ. મસ્ત ડોગરનો પાક છે મિત્રો. જો ભેંસો માટે ચાર ભાઈ લાવવી પડે ખેતરોમાંથી. એક બેન આવી રહ્યા છે, માથે પોટલી છે. બોલો ભાઈ, અર્જુનનું ઘર કયું? અર્જુનભાઈ કે અર્જુન નામનો છોકરો છે? હે, એ શાળાએ આવતો નહીં.
હા, બસ બરાબર. બે અમારે સોમાભાઈ છોકરો.
સોમાભાઈ છોકરો ચો જાય? સોમાભાઈ તમારો છોકરો છે? કેમ ભણે છે? હે,
તમને ખબર નહીં? છઠ્ઠામાં, પાંચમા, અરે પાંચમા, ચોથામાં.
છઠ ચોથામાં ભણે છે. કેમ શાળાએ આવતો નહીં?
શી ખબર સાહેબ, બી ગયો હ.
એની માં અત્યારે મેલવા આવતી હતી, પેલી પાછો આવ્યો.
ચો છે હેડો, બીક કાઢે નહીં બતાવો. હું ભૂવો છું, સોરાની બીક કાઢવા વાળો. હે, છોકરોની બીક કાઢવા વાળો ભૂવો. આ ઘેર આટલા બધા મોણો છો અને કોઈ કહેતા નહીં કે નિહાળ જાઓ.
અરે ભાઈ, બહુ કહીએ બે બે.
બે અત્યારે જતો રહ્યો. અહીં મેલવા હતા અને મમ્મી હું ગયો થાચો ના જો પછી એની મમ્મી આવી ને તો મેલવા હતા દફતર જોયા.
આ મારા શિક્ષક મિત્ર પણ આ વાલી સંપર્કમાં જ આવ્યા છે. અર્જુનના ઘેર હું સ્કૂલમાં અહીં સીધો અહીં આવી ગયો છું ચાલતો ચાલતો.
હા હા હા, તો બહુ સારા દોડ
એ એ નહીં, ચેટે દોડવાનું છે આપણે. આ ખાટલા બાટલા પાથરશો નહીં, આપણે આજે અર્જુનને પકડવાનો બસ. લેડો,
અંતર રહેતો નહીં ના હ.
એવું છે.
એક દાડો સાહેબ શું કરે ખબર? હું મૂકવા જો એ સાહેબ હતા ને, મારું બુસટ ફાઈ નિહારમાં બુસટ ઝાલેલું ને મળે નહીં. બુસટ ઝાલે, મેં બતાવું બુસટ. હા ને સાહેબ, બુસટ મૂકે ને.
આજે અર્જુનને હાથમાં હાથ ફેરવીને પૂછવું છે મારે કે ભાઈ પ્રશ્ન જો
હમ હમ હમ
તકલીફ છે.
આવે તકલીફ શું છે?
હા હા હા, હોશિયાર હ
અને સૌ હોશિયાર પાછો.
હોશિયાર છે તો લેવાડો તારા અર્જુનને આપણે જયેશભાઈ શોધવો છે બસ.
બધા.
લે, ખાટલો ઢાર્યો છે તો અર્જુનની રાહ જોઈએ ને અર્જુનને મળીને જ જવાનું. શું નામ છે બેટા તારું? રીતુ. ભણાયેલી ને મેં તને? રિંકુ. હા. તો જુઓ ભાઈ, ગોમડાની મહેમાન ગતિ ચા આવી ગઈ છે.
બસ. તો અર્જુન ઝડપાઈ ગયો છે. બે વિદ્યાર્થીઓ, બે મોટા છે, એમની મદદથી અર્જુન પકડાઈ ગયો છે. અર્જુનભાઈ નમસ્કાર. આવો આવો, રડશો નહીં ભાઈ, આવો આવો, છોડ દો. અમારા છોકરા રડે નહીં, રડે નહીં, રડે નહીં. લેડો હેડો હેડો, પાણી પીઓ, પાણી પીઓ. હેડ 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 હેડ, ઊભો થા, ઊભો થા ભાઈ, પકડજે ટેકો લઈ લે બેટા. હેડો, ચાલતા ચાલતા આપણે જોડે જઈએ.
આમાં ગમે આયા, ગમે આયા, ગમે આયા કે ગમે આયા કે હે જો જો આટલું બધું મારતા હોય, આટલું બધું આવતા હોય મારે એટલે બધું આટલું બધું આવતા હોય.
અરે બેટા, તું મને નહીં ઓળખતો? હે હેડ હેડ બેટા, હેડ દીકરા, હેડ હેડો. અર્જુનભાઈ બરાબર ના રિહાઈ ગયા છે, પરસેવો પરસેવો થઈ ગયા છે. પેલા તો ભાઈ ઠંડુ પાણી પીવડાવો અને પેલો ઢાળેલો ખાટલો છે ને એમાં વચ્ચો વચ્ચ બેહાડીએ આપણે, એ એમના પ્રશ્નો પૂછીએ.
બોલે પેલું સાહેબ બોલે એમ બોલજે.
ના ના, કશું કશું બોલવું નહીં આપણે.
હા જો હા
પેલા તો ઠંડક કરી દઈએ, ઠંડક. બે બેટા બે, અરે ઉપર બેહવાનું આ દીકરા. અરે બે બે ઉપર, અરે ખાટલો તારો છે.
બે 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 પેલો સાહેબ પૂછે પૂછ.
બે ના ના, કશું એવું બોલાય નહીં. ડાયો છોકરો છે ને તમે શું કાંઈ ધમકાવો છો?
તો પાસ થઈ ગયો પણ
પાણી પીઓ, પાણી પીઓ.
કશું ના મારે સાહેબ હો.
હા, શાંતિ શાંતિ, બહુ ઉતાવળ ના કરે પાણી પીવામાં.
પાવ જોવે ખરો બારીઓને તો અને હાલે કે ઉઘરી ના ઉઘરી.
હે અર્જુન, કોઈ આજુબાજુવાળા બૂમો ના પડશે, એ મને જવાબ આલ છે, બધા જવાબ આલ છે. અર્જુન બેટા, હાથ મિલાવો ને મને દીકરા. એ લાવો ને તમારો હાથ જમણો. એ દીકરા, ઓ છોકરા, અર્જુન, અર્જુન, ઓ બેટા, ચલો હું તમારા જોડે આવી જાઉં. લાવ જમણો હાથ હાલો, જમણા હાથ હાલો. એ સીધા બેસી જાઓ દીકરા, સીધા બેસી જાઓ. ભાઈ રૂમાલ લાવો ને યાર, પરસેવો પરસેવો થઈ ગયો છોકરો. ડોગરમાં પડ્યો તો? અલે અર્જુન યાર, હું મારી નાખવાનો હતો દીકરા તને. જો તો તને મારે મેસેજ છે હે બેટા? હા, એ તો આવી જશે. રૂમાલથી એનું મોઢું મોઢું લૂસી કાઢજો. અર્જુનનું મોઢું લૂસી કાઢો બેટા, ઊંચું જુઓ. હાય, પરસેવો પરસેવો થઈ ગયો. ના ઉપર ખરેખર નવરાઈ દો.
તે બહુ બહુ રોટે પાડી હે. આ તો નઈન તૈયાર થયા હે ને હરાવાના આયા નહીં.
અરે અરે, બોગસ ચહેરો થઈ ગયો જો તારો, રડી રડીને.
લે. ફોટો તો વાલ, ફોન તો વાલ ને હારમો.
હે, કેવો ચહેરો થઈ ગયો લે અર્જુન તારો. અરે અરે, વાળ તો જો, હે આંખો હુજી ગઈ છે. અરે અરે, જો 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 જો, અલે હસી હસી જો લે, મારો ભઈલો થઈ ગયો તો ડોગરમાં.
ડોગરમાં.
તું ડોગરમાં પડીને લાવ્યો. ગોપાલ જોરદાર રિસાયો છે ભાઈ, પણ સ્કૂલે લઈ જવાનો છે. લે તમે હેડ, આપણે માર જોડે જોડે. તો ભાઈ આ રડતો રડતો નિશાળ જઈ રહ્યો છે. એને બહુ સમજાવું છું કે લે હેડ ભાઈ, પણ રડ જ છે. જુઓ, ભાઈ, અઘરો વાલી સંપર્ક થયો આજનો, ગજબ. અર્જુન રોજ શાળાએ આવતો હતો, પણ છેલ્લા દસ દિવસથી એવું થયું છે, શાળાએ નહોતો આવતો દસ પંદર દિવસથી. અર્જુન, અર્જુન, રજા નહીં પાડું કહી દે હેડ.
રજા નહીં પાડું કઈ.
અર્જુન, હવે અર્જુન રજા પાડશે નહીં ભાઈ, બરાબર ને?
બધા દારા આય.
એક એ અર્જુન, શાળાએ કેમ નતો? મને કહેતો ખરો, હું રોજ આવીશ સો ટકા કહી દે. હું ઊંચું જોઈને કહી દે ને દીકરા, રોજ આવીશ શાળાએ, એકે રજા નહીં પાડું ને? પ્રોમિસ કરી દે, સો ટકા ને? આ બાદ જુઓ ને માર ભાઈ, રજા નહીં પાડું કહી દે. હે ને સાહેબ મને ફરિયાદ કરશી તો કે અર્જુન નહીં આવતો તો. હે ને, રજા નહીં પાડવાનો હો દીકરા. લે, હું જઉં તારે જાઉં અને સોરી હો, હું માર્યો નહીં તને પાછો.